નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ અને વિષય ગુજરાતીના દ્વિતીય વાર્ષિક પરીક્ષાનું સંપૂર્ણ એસવીએસ કક્ષાનું પેપર સોલ્યુશન જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, આ પ્રકારના પેપર મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, કુલ ગુણ પચાસ રહેશે અને સમયગાળો બે કલાકનો રહેશે. વિભાગ એની વાત કરીએ તો પ્રથમ જોડકા જોડો, કૃતિ અને સાહિત્ય પ્રકાર સાથે જોડવાનો છે. તો લોહીની સગાઈ નવલિકા છે. છાલ છોતરા અને ગોટલા તો હાસ્ય નિબંધ છે. તો તમારા ઇન્ડેક્સ એટલે કે અનુક્રમણિકાની અંદર આપેલા તમારો પાઠનું નામ, સાહિત્ય પ્રકાર અને લેખક ચોક્કસ તૈયાર કરી લેવા. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ગોપાળદાસ તો ભાઈબંધના દીકરા માટે જમીનની ખટપટ કરતા હતા. વાડીમાં ક્યારેક ક્યારેક ખાલી જગ્યા તો દીપડા અને સિંહના પણ દર્શન થઈ જાય છે. ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ ગાંધીજીમાં આવી? તો બીડી પીવાની કુટેવમાંથી નોકરના પૈસા ચોરવાની બીજી કુટેવ ગાંધી બાપુમાં આવી. લોકોએ અરુણિમાને પાગલ કેમ ગણી? તો એક પગ કપાયા પછી પણ અરુણિમાએ પર્વતારોહણ કરવાનું વિચાર્યું, તેથી લોકોએ તેને પાગલ ગણી. ડ નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં જવાબ લખો. સ્વર્ગમાં દેવાંશીનું શું સ્થાન હતું? તો સ્વર્ગની અંદર નાચગાન થાય ત્યારે દેવાંશી સુરીલો ગીત ગાતી. એમાં એણે મારી વેણીમાં ચાર ચાર ફૂલ, અંબોડેલે સોહે સોહામણી ઝૂલ, ખૂબ મીઠાશ અને હલકથી ગાયું. સ્વર્ગમાં એનું ઘણું માન હતું. એના ઉપર ઇન્દ્ર રાજાના ચાર હાથ હતા. દેવાંશીએ એના પ્રિય ભાઈબંધ બાબુ વગર ગમતું ન હતું. એની ઈચ્છા બાબુને સ્વર્ગમાં બોલાવવાની હતી. દેવાંશીના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ દેવાંશીની આ ઈચ્છા પૂર્ણ કરી. આમ દેવાંશી કુદરતી રીતે નાચતી ગાતી અને એને લીધે તેને સ્વર્ગનો મોભો મળ્યો હતો. અથવા તો નાનજીભાઈ મહેતાના જીવનનો પંચશીલ સિદ્ધાંત જણાવો. તો નાનજીભાઈ મહેતાના જીવનનો આ પંચશીલ સિદ્ધાંત હતો: સાદું ભોજન, સાદું પહેરવેશ, સાદું લખાણ, સાદી ભાષા અને ઉચ્ચ વિચારો. આ સિદ્ધાંતોને નાનજીભાઈએ પોતાના જીવનમાં સદાના માટે જાળવી રાખ્યા હતા. એમણે સામાન્યજનો, ગ્રામસભા, મહિલાઓ, અસ્પૃશ્યતા નિવારણ, શિક્ષણ સંસ્થાઓ વગેરે માટે જે સત્કાર્યો સત્કાર્યો કર્યા તેની પાછળ તેમના પંચશીલ સિદ્ધાંતો જ હતા. ઈ નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. અરુણિમાનું પાત્ર લેખન કરો. તો મિત્રો, તમારે અરુણિમા જે છે તેનું આ પ્રકારે પાત્ર લેખન કરવાનું રહેશે. તો આપણે સંપૂર્ણ સવિસ્તાર પ્રમાણે જવાબ જે છે તે જવાબ આ પ્રકારે આપણે લખવાનો રહેશે. તેની સંપૂર્ણ સવિસ્તારથી લખીશું, જેનાથી આપણને પૂરા માર્ક મળી શકે.
ત્યારબાદ વાડીના જલસા તમારા શબ્દોની અંદર વર્ણવો. તો વાડીના જલસા પણ મિત્રો આપણે આ પ્રકારના સવિસ્તાર શબ્દોમાં લખીશું. વિભાગ બી, કૃતિ અને કર્તા એટલે કે લેખક. ગુર્જરીના ગૃહકુંજે તો સુંદરમ ત્રિભુવનદાસ પુરુષોત્તમ દાસ લોહાર. કામ કરે જીતે તો એના કવિ છે નાથાલાલ દવે. આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. કવિ મૃત્યુ સામે કાળને પડકાર આપે છે. દીકરી પોતાને ફાગણના લીલા ઉજાર ઝાડવાનું પાન કહે છે. કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી ઝુલાવી વહાલી કરી, સામે મરકત મરકત ઊભા મારા મનની દ્વારિકાના સુબા, મારા આંસુને લૂછ્યા જરી. ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો. માતાના હિતની હેલીને કવિ કઈ કઈ રીતે સમજાવે છે? તો માતાના હિતની હેલીને સમજાવતા કવિ કહે છે કે ચોમાસામાં મુસળધાર વરસાદની હેલી ઉમટે છે, એ જ રીતે જીવનમાં પણ ભલેને સો પ્રેમની હેલી વરસે તો પણ માતાના હિતની હેલીને અભાવ તો રહેવાનો જ. અથવા તો માતાના સ્વપ્નોને દીકરી ક્યારે યાદ કરે છે? પુત્રી પપ્પા સાથે ફોન પર વાત કરે છે ત્યારે મમ્મી બાજુમાં ઊભી હશે એમ સમજીને તે મમ્મીને યાદ કરાવે છે કે તારી દીકરી તારા સપના એટલે કે ઈચ્છા અરમાનો ઊંઘમાં જ આજે છે, અર્થાત એ આજે પણ ભૂલી નથી. સવિસ્તાર જવાબ લખવાનો છે. રસ્તો કરી જવાના ગઝલની અંદર જોવા મળતી ખુમારી તમારા શબ્દોની અંદર વર્ણન કરવાની છે. તો એનું સંપૂર્ણ વર્ણન આ પ્રકારે આપણે કરીશું. અથવા તો સાંજ સમયે સાંભળ્યો કાવ્યમાં કવિના મનમાં કોણ મોહ ઉપજાવે છે તેનું આપણે અહીં વર્ણન કરીશું. વિભાગ સી વ્યાકરણ આધારિત રહેશે. નીચે આપેલા શબ્દોની સાચી જોડણી તો સાંભળ્યો, સંધિ છોડો અને જોડો તો સત્યાગ્રહ તો સત્ય આગ્રહ, સમાનાર્થી શબ્દ વિશ્વ તો જગત. પ્રત્યયની વાત કરીએ તો સુવિચારની અંદર વિચારની આગળ શું લાગ્યું છે એટલે કે પૂર્વ પ્રત્યય છે એમ. સમાસ ઓળખાવો, રામ નામ તો એ તત્પુરુષ છે. સાચો વિરોધાર્થી શબ્દ ભોળું તો કપટી. રૂઢિપ્રયોગનો સાચો અર્થ ટાંકા ભરી જવા તો રૂજાવી દેવું. શબ્દ સમૂહ માટેનો એક શબ્દ. બે ઘરની પાછળના ભાગે છોડેલી જગ્યા તો એને કહેવાશે નવેરી. વાક્ય પ્રયોગ, હું રડ્યો ભાવે વાક્ય બનાવવાનું છે તો મારાથી રડાયું. વાક્ય રૂપાંતર કરો. બિચારી થાકી ન જાય, વિધિ વાક્ય બનાવવાનું છે, બિચારી થાકી જ જાય. સાક્ષાત્કાર શબ્દોની ધ્વનિ છૂટી આ પ્રમાણે પાડીશું. સ વત્તા આ વત્તા ક વત્તા સ વત્તા આ વત્તા ત વત્તા ક વત્તા આ વત્તા ર વત્તા અ. રવાનુકારી શબ્દ શોધવાનો છે તો એમનું ઘર બાળ પુત્ર અને પુત્રીઓથી ખિલખિલાટ હસી ઉઠતું, તો ખિલખિલાટ એ રવાનુકારી છે. વિભાગ ડી, નીચે આપેલા પંક્તિઓનો આશરે પંદર વાક્યોમાં અર્થ વિસ્તાર કરો. સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજ્યું કરડે પિંડીએ, રીજ્યું ચાટે મુખ. પ્રસ્તુત પંક્તિઓની અંદર શ્વાનના ઉદાહરણ દ્વારા કવિએ હલકા માણસોનો સંગ ન કરવાની શિખામણ આપી છે. કૂતરાનો સંગ કરવાથી આપણે બે પ્રકારનું દુઃખ ભોગવવું પડે છે. જો તે ખીજાય તો આપણે પગે બચકું ભરી લે છે અને જો તે આપણા પર ખુશ થાય તો તે આપણું મોઢું પણ ચાટવા લાગે છે. એ જ પ્રમાણે હલકા માણસનો સંગ પણ નુકસાનકારક જ નીવડે છે. તે રાજી હોય ત્યારે આપણે મોટી ખુશામત કરી આપણો ગેરલાભ ઉઠાવે છે, પણ જો કોઈ કારણસર તેમની સાથેના આપણા સંબંધો તૂટી જાય તો તેઓ આપણા ઉપર ગુસ્સે થઈ બદલાની ભાવના રાખીને આપણને નુકસાન પહોંચાડે છે. તેઓ આપણી ખાનગી વાતો જાહેર કરી દેતા પણ અચકાતા નથી. એટલે જ કહેવાયું છે કે મૂર્ખ મિત્ર કરતા ડાયો દુશ્મન સારો, અર્થાત નાદાન કી દોસ્તી મેં જાન કા ખતરા. આપણે ખરાબ સ્વભાવવાળા માણસોનો સંગ ક્યારેય ન કરવો જોઈએ. પુરુષાર્થ વિના પ્રારંભ વગડું, તો એનો આપણે આ પ્રકારે સંપૂર્ણ સવિસ્તારથી એનો આપણે અર્થ વિસ્તાર કરીશું. પત્રલેખનની વાત કરીએ તો વધુ પડતું ટીવી જોવાથી અભ્યાસ બગડે છે એ બાબત સમજાવતા તમારા મિત્રોને પત્ર લખો. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ તો આ જે બોક્સ અહીં આપેલું છે, અહીં તમારે તમારું સરનામું લખવાનું છે, પોતાનું સરનામું. ત્યાર પછી પ્રિય મિત્ર, તમારા મિત્રનું નામ, સપ્રેમ નમસ્તે. આ દરેક પ્રકારના પત્રની અંદર સરનામું અને સંબોધન આવશે. તમારા અહીં જે મિત્ર હોય તેનું નામ તમારે લખવાનું રહેશે. ગઈકાલે જ મને તારો પત્ર મળ્યો. મને જાણીને ખૂબ આનંદ થયો કે તારા ઘરમાં મોટું રંગીન ટીવી આવી ગયું છે. આ ખુશીની સાથે મને થોડીક લાગણીની ચિંતા પણ થઈ. તારા ઘરમાં ટીવીનું આગમન થતા સૌ તેના દીવાના થઈ ગયા. શાળામાંથી છૂટીને આવે કે તરત જ તું ટીવીની સામે બેસી જાય છે. તું મોડી રાત સુધી ટીવીમાં આવતા બધા કાર્યક્રમો જોયા કરે છે. તેનું પરિણામ એ આવ્યું કે તું અભ્યાસમાં ખૂબ પાછળ પડી ગયો છે. ટીવી સાથે ઓતપ્રોત થઈ ગયા પછી તને અભ્યાસ કરવાની ઈચ્છા જ થતી નથી. વાંચવામાં પણ તારું મન લાગતું નથી. તને કોઈ પ્રશ્નના જવાબ યાદ રહેતા નથી. ટીવીના વિવિધ કાર્યક્રમોમાં જાદુ તારા મનને અભ્યાસમાં લાગવા નથી દેતા. ટીવી જોવાના વધુ પડતા શોખના કારણે જ તારું છ માસિક પરીક્ષાનું પરિણામ સારું આવ્યું નથી. હું આશા રાખું છું કે તું ટીવીના કાર્યક્રમ જોવામાં ઘણો સંયમ રાખીશ અને ટીવી જોવાના શોખને તારા અભ્યાસ ઉપર સવાર નહીં થવા દે. તારા માતા પિતાને મારા પ્રણામ, તારા ભાઈ બહેનને વહાલ. તારા પત્રની હું રાહ જોઈશ. લી, તારો મિત્ર. તમારું નામ અહીં લખવાનું રહેશે.
અથવા તો તમારી શાળાની અંદર યોજાયેલો રમત ઉત્સવ, પતંગ ઉત્સવ વિશે તમે આશરે સો શબ્દોની અંદર અહેવાલ તૈયાર કરો. તો તમારે પ્રથમ તમારી શાળાનું નામ અને યોજાયેલો જે પણ ઉત્સવ છે તેનું નામ લખીશું અને તારીખ લખીશું. ત્યારબાદ તમે એ દિવસે સવારેથી લઈ અને સાંજ સુધી જે પણ વિધિ કરી છે એ સંપૂર્ણ વિધિનું વર્ણન અહીં કરવાનું રહેશે. ગદ્યખંડ જે છે વાંચી તેને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. અહીં આપણને પ્રશ્ન આપ્યો છે કે શારીરિક મહેનત શા માટે જરૂરી છે? તો જીવન વ્યવહાર ચલાવવા માટે શારીરિક મહેનત કરવી પડે છે. આપણે મહેનતના કામને શું કહીને ઉતારી પાડ્યું છે? તો આપણે મહેનતના કામને કુલીનું કામ અથવા મજૂરીનું કામ અથવા તો હલકું કામ કહીને ઉતારી પાડ્યું છે. નીચે આપેલા પ્રશ્ન મુદ્દાના આધારે બસો શબ્દોમાં નિબંધ લખો. શિયાળાની સવાર, સરસ મજાના મુદ્દા આપ્યા છે અને મુદ્દાના ઉપયોગ કરીને આપણે અહીં મિત્રો આ પ્રકારે સંપૂર્ણ શિયાળાની સવારનું વર્ણન આ પ્રમાણે કરીશું. તો તમારે પણ આ પ્રકારે વર્ણન કરવાનું રહેશે. ત્યાર પછી આગળ આપણે વાત કરીશું પરિશ્રમ એ જ પારસમણી. તો પરિશ્રમનું પણ ઉદ્યમેન હિ સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે. તો અર્થાત મહેનત, ઉધમ અર્થાત પરિશ્રમનું મહત્વ અહીં સ્પષ્ટ કરે છે. મનુષ્યએ મહેનત કર્યા વિના ખાવું ન જોઈએ. તો અહીં આપણે શ્રમ વિશે સંપૂર્ણ જે છે તેનું વર્ણન આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સમજૂતી સાથે બસો શબ્દોની અંદર જોઈ રહ્યા છીએ. તો તમારે પણ આ પ્રકારે વર્ણન કરવાનું રહેશે. ત્યાર પછી અથવા તો તમને ત્રણ નિબંધ આપવામાં આવશે, એમાંથી કોઈ પણ એક લખવાનો રહેશે. બીજો છે મા તેમાં બીજા વગડાના વા. તો મા વિના જીવનની અંદર બીજા બધા વગડાના વા છે. એ પ્રકારે આપણે અહીં સંપૂર્ણ વર્ણન કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું સંપૂર્ણ જે પેપર છે એ પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. બીજા વિષયના આ પ્રકારના પેપર સોલ્યુશન જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.